ગામડાના એક બાપા શહેરમાં હટાણું કરવા ગયા. તે આખી બજારે જ્યાં જોવે ત્યાં પાનની દુકાને ટોળે ટોળા લાગી ગયેલા. એ આંટો મારતા મારતા હટાણું કરીને બાપા બસ સ્ટેન્ડ પાસે આવ્યા ને ત્યાં એક જણો નાની એવી કેબિનમાં બેઠો બેઠો પાન બનાવતો હતો. ગ્રાહક કોઈ નહોતા, પાન બનાવીને પોતાના મોઢામાં મૂકતો હતો. એટલે બાપાને જરાક અચરજ લાગી, એટલે આમ નેજવું માંડ્યું. તો ઓલો કે બોલો બાપા. એ કે મારે કાંઈ ખાવું નથી. કે કેમ? એ કે હું આ અડધા રાજકોટમાં ફરીને આવેલો હું છું, જ્યાં જ્યાં પાનની દુકાનો છે ત્યાં 15 20 25 15 20 25 30 એમ માણસો ઊભા, એવી ગરાગી છે, અને તું બેકાર પાન બનાવતો હોઈશ, કોઈ માણસ અહીં નથી. આ હળેલ હોપારી વાપરતો લાગે છે કે. હા, અને કાં પાન બીજા રદ કરી નાખે એ ટોપલા તું લેતો હોઈશ, અને મારો મને પાન ખવડાવીને મારો કંઠ બેહાડી દેવો તારે. હવે બાપા કેમ જાણે ક્યાંય દુવાસનમાં હરીફાઈ લેવાના હોય. બાપા કે પાન મારે નથી ખાવું, પણ આવા બેકાર પાનને તમાકુ બેકાર ને હોપારી હળેલીને આવા ધંધા હોય તો આ બધાની દુકાને કેટલા કેટલા માણસોની ભીડ જામી, તારી દુકાને એક માણસ નથી. ઓલો કે બાપા જાવા દ્યો હવે. કે જાવા શું દે? કે સાચું કહે એટલે અટાણે કોઈને ગમતું નથી. પછી ઓલા પાનની કેબિનવાળાએ કીધું કે દુકાને દુકાને ભીડ જામી છે ને પાનવાળાને ત્યાં પાન ખાવા નથી ઊભા રહ્યા, બધાની દુકાનોમાં ટીવી છે ને મેચ જોવા ઊભા રહ્યા, અને અહીં ટીવી નથી એટલે ભાગે. મેચનું નામ પડ્યું. બાપા કે મારે સામે બોલીશમાં હો તું, મેચનું નામ ન લઈ ઠાર મારી નાખી કે અહીં. પણ ઓલો કે તમને હું અરે કે 3 વીઘાનું ગામના પાદરમાં વાડીમાં મેં જીરું વાવ્યું ને છોકરા રવિવારે રજા હતી, લુગડા ધોવાના ધોકા લઈને દડે રમ્યા, આ બધુંય જીરું પૂરું કરી નાખ્યું. અને 3 દી તો હું ધોકો લઈને ગામમાં ફેર્યો, પણ કેના હતા એ વર્તાણા નથી. મેં કીધું એ કેના હતા ને એ લોકો એના ઘરના નથી ઓળખ્યા, તમે શું ઓળખી લ્યો? હા, 3 વીઘાનું એ કે અમારું જીરું ખૂંદીને વૈયા ગયા છોકરા. તે દુની મેચ તો એ કે મને હરામ થઈ ગયો. હમણાં રાજકોટમાં એક નનામી નીકળીને તો પાનની દુકાને મેચ જોવા ઊભા રહી ગયા. હા, એમાં એક જણો આવ્યો, એ કે ભાઈ અહીંયા શું કામ? એ કે જાપે વિહામો દેવો એના કરતાં અહીંયા મેચ જોઈને આપણે એમ. એલા કે આખી જિંદગી મોળા પડ્યા એટલું નહીં, શમશાને મોળા પડશું. અને વાતય સાચી છે. રાજકોટના રતિલાલ પાલા કવિ એમ લખે છે કે મોળો માણસ ભાગના હિસાબે ક્યાં ક્યાં પડે છે કે એપ્લિકેશન મળી જેમાં તમે લાયક ઠર્યા, પણ અફસોસ સાથે કહું છું કે તમે થોડા મોડા પડ્યા.
પાત્ર તમે લાયક છો અને દેખાવમાં પણ ગઈમાં, પણ અમારું બીજે થઈ ગયું, તમે મોડા પડ્યા. જરાક ફેર પડી ગયો, બહુ ધીમે પગથિયા ચડ્યા, હમણાં જ ગાડી ઉપડી ગઈ, તમે થોડા મોડા પડ્યા. સાથ મારો નિભાવવા તમે જિંદગી સામે લડ્યા, પણ અંત સમયે અળગા રહ્યા, તમે થોડાક મોડા પડ્યા. વિધિના લેખ છે ન્યારા, એ તો ઘટની સાથે ઘડ્યા, એક પળનો ફેર પડી ગયો, તમે થોડા મોડા પડ્યા. બહુ રાહ જોઈ તમારી તોય તમે ન આવ્યા, હમણાં જ પ્રાણ તજી દીધા, તમે થોડાક મોડા પડ્યા. પણ એ માણસે કીધું કે નનામી ઉપાડો, શમશાન યાત્રામાં મોડું થાય. અમુક અમુક તો દોણીમાંથી બીડી જગાવીને પીવા માંડ્યા. ચલો કેટલા ફોર માર્યો, છક્કો માર્યો, પણ જે માર્યો એ તું આને તો ઠેકાણે પાડ. હા, અને વળી કોકના ઉઠમણામાં બેઠા હોય ને ન્યાય વળી પાછા બાપાના વખાણ કરતા હોય. બાપાનું જીવન બહુ સારું અને 50 વર્ષના હતા પણ ક્રિકેટના બહુ શોખીન. હા, ક્રિકેટમાં ખૂબ રસ ધરાવતા. હવે આ ક્રિકેટમાં રસ ધરાવ્યો એટલો ધંધામાં ધરાવ્યો તો આ પતરાની ઓયડીઓમાં ન પડ્યા હોત. ત્યાં વળી બીજો પૂછે શું છે મેચનું? હે, મેચનું શું છે, કેટલી ગઈ, સ્કોર કેટલી થઈ? પણ હવે કરવાનું હી કરીને તું. હા, અમુક અમુકના લગ્ન થતા હોય તો વળી વરાજો ફેરા ફરતો ફરતો અણવરના કાનમાં કહે કે જાને એમને પૂછી જો ને કેટલી ગઈ. હવે તું આવ્યા પેલા બે તો ગઈ આ ગામની. હા, અને આ માન માન 35 વર્ષે મેળ પડ્યો છે. હા, આ પગમાં 8 8 કપાસ્યું છે અને આનું કઈ નકર આમાંથી રહે તું. અને ક્રિકેટવાળા રાંધીને જમાડવા નહીં આવે તને, અને આ કામ લાગશે એમ. ઘણીવાર માણસ ક્રિકેટમાં પાગલ થઈ જાય છે. હા, એક જણો સ્કૂટર લઈને જતો હતો ને સામેવાળો પડખેથી નીકળ્યો ને જાણી તો એને પૂછવા ગયો કેટલી ગઈ, ત્યાં તો પોતે સ્લીપ સ્કૂટર થયું ને ઉલળીને પડ્યો. ઓલો કે હાથ ગઈ લ્યો. હા, એ કરશનભાઈ છે મારો મિત્ર પાનવાળો, મને કે ક્યારેક ધીરુભાઈ આવો આવો, એ કે આપણી દુકાને કંઈક પગલાં કરો. મેં કીધું ભાઈ અમારા પગલાં નથી સારા, તું રહેવા દે. મને કે ધીરુભાઈ એમ હોય, કલાકાર તો ઈશ્વરની મોરછાપ મારેલો માણસ કહેવાય, અમારી દુકાને ખાલી આંટો મારી જાય તો ચાર ચાંદ લાગી જાય. તો અતિ એનો આગ્રહ હતો એટલે મને એમ થયું કે લે એક દી નવરો હતો, મેં કીધું આંટો મારું. તે મેં તો એ લતામાં જઈને પૂછ્યું કે પાનની દુકાન ક્યાં, ત્યાં તો હળી ગયેલી કેબી નથી. હા, પતરાના બાયણા કાકીડા ભોડા કાઢીને બેઠા હતા.
અને મેં જઈને કીધું આ તો દુકાનનું કહેતો તો કરશનના કેબિનમાં, ત્યાં તો મને કે આવો આવો ધીરુભાઈ, અહીં આવો, એ અહીં આવો. હા, લેકો જઈને હું તો ચક થઈ ગયો ઘડીક વાર તો. કરશને તો હળી મૂકીને મને રામ રામ કર્યા. એ ત્યાં વળી કોથળો નાખી દીધો કેબિનના પાટી, મને બેહાડ્યો. મેં કીધું આવો જલસો મને કેદી મળે એમ. હા, હું વળી ત્યાં પલોઠી વાળીને બેહો ને એમાં વળી કેબિનમાં ટીવી અને મેં ચાલતું હતું, તો ઓલા ગરાગ આવીને એમ કે ને કે પાન બનાવી દો તો ચૂનાનો ઘાટો પીછો મારી દો. ઓલો પાન ખાવાવાળો કે ભાઈ થોડો ચૂનો રાખો, થોડો રાખો. એ કે ખા ને, તારે ક્યાં મફત ખાવો, પણ આ વેચાતો ખાવો એટલે હું કાંઈ ઊભે ગળે ખવાય. ગરાગના કરશો ને મોઢા ફાડી નાખે એવા પાન કરી દે એમ. કેટલી ગઈ ફોર ત્યાં તો ચાર પીછા મારી દીધા. હા, એમાં વળી કોકે છક્કો માર્યો હોય તો તમાકાનું ડબલું ઊંધું વાળી. જલસી કરો જલસી કરો, પણ આમ જલસી ન થાય. કીધું કરશન તું આ રહેવા દે, કોકનો માર ખાય. મને કે આમ જો આ દુકાન તો સાઈડમાં હો, આપણે મેચ જોવાનું હોય એટલે પેલું એ ગરાગ ન આવે તો કાંઈ નહીં, કે આ મેચ તો મારે જોવો જ પડે, અહીં કોઈ ગરાગથી બોલાય ને આ પાન જે કાપવાની કાતર રહી ને એ હગી ન થાય, ઘાલી દઉં ગમે એને. પછી ઘડીક હું મૂંઝાણો, મેં કીધું આ બીજાના હડફીટમાં આવે એ પહેલાં મને લઈ લઈએ ત્યાં. મને કે ક્રિકેટના વિરોધમાં તમારે મારી પાસે વાત ન કરી હો મને. એટલે મેં કીધું કરશન મને એવું કાંઈ હોય નહીં, તું તારે જલસા કરીને. મને કે હવે ચા પીને જાઓ. હવે મેં કીધું ચા પીએ તારો દીકરો, અહીં ઊભો રહેવાય. હા, એક દુકાને તો બોર્ડ માર્યું હતું, એ કે ક્રિકેટનો 5000નો સામાન લે ને એને મોબાઈલ ફોન ફ્રી આપવામાં આવશે. એમાં એક ભાઈએ જઈને કીધું એ કે અટાણે તો છોકરાએ 1500 રૂપિયાનો સામાન તો ખરીદે છે, કે એને ફોનનું સાદું ડબલું ફ્રી આપવામાં આવે. એ કે છોકરાઓને સાદું ડબલું ફોનનું કેમ ફ્રી આપવામાં આવે? એ કે એના ઘરના વડીલ આખા પાસે ગયા હોય તો રિંગ મારીને પૈસા મગાવી શકે ને. હા, કે અહીં સામાન ખરીદો છે ને આપી જાય એમ. તો મેં કીધું આ મોટાને મોબાઈલ ફોન કેમ ફ્રી આપવામાં આવે છે? મને કે મેચ ફિક્સિંગ કરી શકે ને. હા, આવા દાંત વાળી દીધા ક્રિકેટે તો અટાણે. આ 5 વર્ષના છોકરાથી માંડીને 60 વર્ષના બાપા સુધી મોતી આવી ગયા તો એ કેટલી ગઈ. હવે એક આંખ ગઈ બે માંથી. હા, ઘણા એને મોતી આવ્યા ને લીલા લુગડા બાંધીને બેઠા હોય, જાણી ધામેણા આવ્યા હોય એમ. ગામડામાં ન બેનું દીકરીઓને ગાયું પેહું દાનમાં દે ને બેનું દીકરીઓને, એને વળી લીલું લુગડું બાંધે એટલે ખબર પડે કે આ ધામેણું એમ કે દીકરીને ફ્રી ઓફ આપ્યું એમ. આ મોતી આવ્યા પછી લીલું લુગડું બાંધ્યું હોય ને આમ નેજવું કરીને બેઠા. એક બાપાએ મને એક દી કીધું, મને કે રૂપલી દાંતણવાળી શેમાં હાલે? હવે મેં કીધું આ એક હાજી છે એ હાચવો ને. હા, રૂપલી દાંતણવાળી ભગવાન એ પૂછે રૂપલી દાંતણવાળી કેટલી વાર જોયું એમ. હવે મેં કીધું માળા ફેરવો માળા. મને કે અમારાય વધી પડ્યા છે.
એટલે મેં કીધું એમ છોકરાઓની વાત રહેવા દ્યો, છોકરા ભલે વધી પડ્યા પણ તમે માળા કરો, અને માળા ફેરવતા હોય ને તો હરિનું ના સ્મરણ થાય, હા તોય સ્વર્ગ મળી જાય એમ. પણ 5 વર્ષના છોકરાથી માંડીને 60 વર્ષના ભાપા સુધી એ પાનની દુકાને ઊભા હોય. હા, રાજ્યના રમતગમત અધિકારી સાહેબ ગાંડાની હોસ્પિટલે આંટો મારવા ગયા. ગાંડાની હોસ્પિટલે આમ જઈને જોયું ને ત્યાં બધાય ગાંડા ક્રિકેટ રમતા હતા, પણ બહારો બોલ્યો અને હામાં હામાં એકાબીજા હળિયું કાઢીને એ દડાના ઘા કરે જાણે ગોફણીએ વેતા કર્યા હોય એમ. તે રમતગમત અધિકારી ખુશ થઈ ગયા, એ કે આ ગાંડા છે, મંદબુદ્ધિવાળા છે, છતાં આને દવા સારી લાગુ પડી ગઈ છે ને હવે બધા ડાયા થઈ ગયા હોય એમ રન કરે એમ. ત્યાં તો એક જણો હદપ વાળીને પડખે આવ્યો એક ગાંડો. એટલે આને અધિકારી સાહેબે એના સામું જોયું, સામું જોયું ત્યાં ગાંડો શું કે ખબર? એ કે મને જો એકવાર સરકારી રમતગમતના અધિકારી બનાવે ને તો એ કે માણસ દીઠ એક એક દડો ને એક એક બેટ આપી દઉં. આ એક દડામાં કેટલા જણા હળિયા હળી. હા, આ તો આપણા દેશની ભૂખ કહેવાય. હા, પણ એટલું કીધું ને એ કે એક એક દડો ને એક એક બેટ આપી દે, બિચારા હવ હવનો દડો લઈને કેવા મજાના રમે એ કે. અધિકારી સાહેબને ધ્રુજારી ઉપડી ગયો કે આ ગાંડા આમાં ફેર બેર ન પડે, હા મગજ વિનાના રમે હી કે. હા, ગાંડાને કોઈ દી કોઈ કદાચ ગમે એટલી સારવાર કરો તો કાંઈ મેળે ન આવે. હા, મગજ તો ઓટોમેટિક છટકે ને ઓટોમેટિક જાય. હા, ઘણાયને મગજ વિનાના હોય ઘણાય માણસો. હા, એક ભાઈને તો લાગી ગયું તો માથામાં જ કોઈએ કીધું મગજમાં લાગી ગયું, મગજના ડૉક્ટરને બતાવો. તે મગજના ડૉક્ટરને બતાવવા માટે ગયા ને તે ડૉક્ટરે આમ ચીરીને જોયું અને પછી બાયણે નીકળીને એના ઘરનામને કે ભાઈ આને મગજ નથી. એની ઘરવાળી કે ભાઈ હવે ન હોય તો એ કે નાખી દો. ડૉક્ટર કે ભાઈ આ કાંઈ થોડો વેચાતો મળે, આને મગજ નાખી દે, તારું કાઢીને લઈ નાખી દઉં આમાં. હા, ઘણાય મગજ વિનાના જીવતા હોય. એક દી નિશાળમાં એક છોકરાને સાહેબે પૂછ્યું હતું, એ કે મગજ વિનાનો માણસ કેટલા વર્ષ જીવે? હે, મગજ વિનાનો માણસ કેટલા વર્ષ જીવે? તો એક છોકરો ઊભો થઈને કે સાહેબ મને ખબર નથી તમારી ઉંમર કેટલી. હા, સાહેબ મૂંઝાઈ ગયા કે હવે આની હારે મગજમારી ન કરાય એમ. હા, પણ રાજકોટમાં કેળાની રેકડીવાળો આમ રેકડી લઈને નીકળે ને પાનની દુકાનવાળાને પડકારો કરે, હે ભાઈ મેચનું શું થયું, કેટલી ગઈ? હવે ભાઈ આ કેળા લઈને જા ને તારે શું લેવા દેવામાં? આ કેળા વેચ, સફરજન વેચ, એમાં બે પૈસા કમાય છે, આ મેચવાળા કેળાના દર્જન નહીં મોકલાવે તને. હા, બસમાં બેઠા હોય તો ત્યાં વાત કરતા હોય, બસમાં એકબીજા પડખે બેઠા હોય કે મેચનું શું થયું હશે?
હવે તારા ઘીરે શું થયું એ જાણ ને. હા, છોકરા સડિયું વિનાના બેઠા. હા, તું આ શું કામ આ મગજમારી કરે છે એમ? હા, બસમાં ઘણા બસ સ્ટેન્ડે જઈને આખી વાત ન કરે. એ કે જુનાગઢ વાળી ગઈ, ત્યાં ઓલો અંદર બેઠો બેઠો કે હા જુનાગઢ વાળી ગઈ, હમણાં આ જો જેતપુર વાળી આવી. ત્યાં એક બાઈ આવીને બે ત્રણ સંપલ મારી લીધી. હકીકતમાં ઓલા બસનું કહેતા હતા, પણ બસ નામ ન બોલે. એ કે જુનાગઢ વાળી ગઈ કે હા એ ગઈ, આ જેતપુર વાળી આવી. હા, કારણ વિના ઘણી વાર ધંધે લગાડી દો માણસો. પણ રમત એક પૂજા, પ્રેમ, વાત્સલ્ય જેવી સાફ અને ચોખ્ખી હોવી જોઈએ. ખેલાડી એને દિલથી રમી અને ન્યાય આપે, પછી ભલે નહીં હારી જાય, પણ એના મન અને આત્મા તો કાયમ જીતી ગયેલા જ હોય છે. અને ખેલાડી કાયમી માટે દિલથી ક્રિકેટ રમતા રહીએ એવી આપણે બધાય શુભ ઈચ્છાઓ પાઠવીએ છીએ. હા, હમણાં વસંત ભણતો તો એમાં નીંદર આવી ગઈ. તે શિક્ષકે કીધું કે હે કેમ હોઈ ગયો છો, રાતે નીંદર નથી કરી? એ કે રાતે હૂતો તો કેમ? એ કે અરે કે થાકી ગયો છો સાહેબ. એ કે હુવામાં થાકી જવાય? એ કે સપનામાં સાહેબ ક્રિકેટ રમ્યો અને 100 રન કર્યા ને એમાં એ કે ગોઠણ દુખે હતા. બોલો, આ રમત તો ક્યાં સુધી પૂગી ગઈ એમ. હા, એક નેતા તો હોસ્પિટલમાં ગયા ને ડૉક્ટરને જઈને કે ઝટ કરો, હે કે ઝટ કાંઈક મારી સારવાર કરો, એ કે મને પેટમાં બહુ દુખે છે. ડૉક્ટર સાહેબ કમ્પાઉન્ડરને કે એક માઇક લઈ આવો અને નેતાને આપો. હા, અને નેતાની આંખું લાલ થઈ ગઈ કે પેટમાં દુખે છે ને માઇક? હા, એ કે તમારા પેટમાં ભાષણ હલવાઈ ગયું. હા, બોલવા માંડો એટલે મેળે આવી જાય. એ કે એકવાર ગામડાના અભણ બાપા મુંબઈ જતા હતા. આમ તો અભણ એટલે ભણેલા ને મૂંઝવે એવા. બાજુમાં ભણેલો માણસ બેઠો હતો. બાપાને કે ગંજીપતો ફાવે? બાપા કે ગંજીપતો મને ન ફાવે. તો કે હાલો ઉખાણા પૂછીએ, જે હારી જાય 20 રૂપિયા આપે. તો બાપા કે હું અભણ, તું ભણેલો, હું તને કોઈ દી પૂગું? ત્યાં તો ભણેલો ફૂલાણો, કારણ કે થોડા વરસાદે માંદણું વધારે હોય, થોડી બુદ્ધિએ વાયડાઈ વધારે હોય, થોડા છોકરે સાગલાઈ વધારે હોય ને થોડા રૂપિયે લોભ વધારે હોય. ઘણા નથી કહેતા 2000 વાં મૂક્યા એ પાકી જાય, 20 ઓલા પાકી જાય, ત્યાં પોતે પાકી ગયું હોય. હા, પછી એ બાટલા ચડાવવામાં કામ આવે. એમ ઓલો ભણેલો માણસ ફૂલાણો, બાપાને કે તમે અભણ છો એટલે તમે હારી જાઓ તો 10 રૂપિયા આપજો ને હું ભણેલો છું, હું હારી જાઉં તો 20 રૂપિયા આપીશ. બાપા કે પેલું ઉખાણું પૂછું હું? એ કે પૂછો. તઈ અભણ બાપાએ પૂછ્યું, એ કે પેલું ઉખાણું એ છે, એ કે દાંતને આંખી અડાડી દે.
તો ઓલો કે એ મેળ ન પડે, તો કે લાવ લાવ 20 રૂપિયા ઢીલા કરી. એ 20 રૂપિયા બાપાએ લઈ લીધા. ઓલો ભણેલો કે હવે તમે દાંતને આંખે અડાડી દ્યો. તો બાપાએ સોગઠું કાઢીને બે આંખે ફેરવીને પાછું ફીટ કર્યું. બોલો, આ ગામડાના બાપા, હા, અભણ બાપા. પછી બીજો એને પ્રશ્ન કર્યો, એ કે એક પૈકે હાલે ને બે પૈકે ઉડે એ કયું પંખી? વળી ભણેલો મૂંઝાણો. બાપા કે હાલ હાલી કે ઝપટ કરી, આમાં ઢીલ ન હાલે, અને કાં 20 રૂપિયા ઢીલા કરી. તે ઓલે વળી 20 રૂપિયા આપ્યા અને બાપાને કે તમે કયો એ કયું પંખી? બાપા કે મને ક્યાં ખબર છે, હાલે 10 તારા ને 10 મારા, એમાં પાર્ટનરશીપ કરી એને એમ. હા, મુંબઈમાં તો ધ્યાન ન રાખો ને તો ટ્રેનમાં ખિસ્સાય કપાઈ જાય, બસમાંય ખિસ્સા કપાઈ જાય. હમણાં બસ સ્ટેન્ડમાં બે જણા બથોબથ આવી ગયા ને પોલીસવાળા આવ્યા, નોખા પડ્યા, ત્યાં નોખા પડ્યા. ત્યાં એક જણાએ ઓલા ખિસ્સા કાતરુને કીધું, ભર બસ સ્ટેન્ડમાં ખિસ્સામાં હાથ નાખસ, શરમ નથી થતી? ખિસ્સા કાતરું કે શરમ તને થવી જોઈએ, ખિસ્સામાં 2 રૂપિયા નથી રાખતો. કોરે કોરા ખિસ્સા ફાડી નાખ્યા.